ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમારા વિડીયોમાં જાણો ધરો આઠમની વ્રતકથા અને તેની પૂજા વિધિ. ભાદરવા સુદ આઠમને ધરો આઠમના રૂપમાં ઉજવાય છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે અને કુટુંબનો વંશ આગળ વધે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો આવો જાણીએ આ વ્રતની વિધિ અને ધરો આઠમની વ્રતકથા. ધરો વ્રતની વિધિ. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવાની સ્નાન કરી લેવું. આ દિવસે ધરા એટલે કે એક પ્રકારનું ઘાસ જેની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે એ રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. આ દિવસે ટાઢો ખોરાક ખાઓ. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે કોઈપણ પ્રકારનું ઘાસ ન કાપવું. તો ચાલો હવે વાત કરીએ ધરો આઠમની વાર્તા વિશે. વ્રતકથા. એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય? માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું, તારું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડભડ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળીને હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત પહેલાં પોતાના બાળકને જોવા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. તો આવો છે આ વ્રતનો પ્રભાવ. હે ધરોમાં, જેવી રીતે વહુને ફળ્યા એવા સૌને ફળજો. તો મિત્રો, આપ સૌને ધરો આઠમની શુભેચ્છાઓ. અમારા વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી આ યુટ્યુબ ચેનલ Indian Festivalsને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.